જય માતાજી, જય હિન્દ, જય ભારત. આજરોજ સવાર સવારમાં બે વિડીયો જોયા. વાત આપણે કરવાની છે મેરામણ આહિર, જો કે એવા લુખેશ અને છેલ્લી કક્ષાનો વ્યક્તિ છે. અમે તો વિરોધે કરીએ મરદ માણાના, આવા લુખાના વિરોધ કરતાય નથી. છેલ્લી ક્વોલિટીનો છે, ભડવો છે, ભડવો. એને મારી બેન વિશે પણ ગેરશબ્દનો ઉપયોગ કર્યો છે. આની તમને એક વાત એટલા માટે કરવા જઈ રહ્યો છે કે શરૂઆતથી અત્યાર સુધીની એની સ્ટોરી જે છે, ને મને કે હું તને આમ કરી દઈશ ને હું તને ખોટી રીતે ફસાવીશ ને આમ ને તેમને જે કંઈ, અરે ભડવા મેરામણ, તાર જે કરવું એ કરી લેજે, પણ મારી બેન વિશે જે તું ગેરશબ્દ ઉપયોગ કર્યો છે, બરાબર, હવે અત્યારે નહીં પણ સમય આવવા દે. તો આપણે વાત મૂળની વાત કરીએ છીએ અત્યારની. કાંઈ નહીં તો તેલ તેલના ડબ્બાની ચોરી કરી ભડવા, અને તું પાછો હારો થશો. ઓલા બિચારા પંચ્યાસી પાંઠ વર્ષના બાબાને મિસયુઝ કરે છે અને તું પોતે જીવનસાથીના વિડીયો બનાવી અને એને પાછો તું તારી યુટ્યુબ ચેનલમાં મેકે છે ભડવા, અને પાછા લોકોના નંબર આપે છે, બરાબર, લોકોને ટાર્ગેટ કરે છે, બરાબર. વિડીયો પાછા તો યુટ્યુબમાં તને કોઈ વિડીયો બીજા મળે ને તો પછી જીવનસાથીનો તારા ને તારા અમુક લોકોને કોલ કરી અને તું પાછો આવી રીતે વિડીયો બનાવે છે જીવનસાથીના. એટલે તું તને જીવનસાથી તારા વિડીયો માટે તું બીજાની હોય તેને મા બેન એમ કરે છે અને પાછો તું એનો નંબર નાખે છે, હે? અને પછી પાછી તારા ફાયદા માટે તારા ફાયદા માટે ઓલા એ જે વાત કરી કે ભાઈ મારું આ ચોરી ગયો તેલના ડબ્બા, આ થોડોક વિડીયો લાંબો થશે મિત્રો, જોજો તમે. એટલે તારા ફાયદા માટે પાછી તે એ બેનને ફોન કર્યો. એ બે એ પહેલાં એ બેનનો તે વિડીયો હતો ને અપલોડ કર્યો તારી ચેનલમાં, કલાભાઈએ તારી હારે જે કંઈ વાતચીત કરી હોય. અને હવે બચવા, બારી કાઢવા માટે, સટકવા માટે તે પાછી બેનને ફોન કર્યો. બેનને કીધું કે તમારું રેકોર્ડિંગ છે. ઓલા બેન એમ કહે છે કે કાઢી નાખજો એમ શબ્દ બોલે છે, અને તું કહે કે હું વિડીયો તમને ફાયદો થાય ને તમે ફિટ ન થાવ ને તમારા સિસોડામાં ન આવે ને, એટલે એમ કરી કરીને ઓલા બેનનો વિડીયો તે ચડાવી દીધો અને તું પાછો હોશિયારી મારે છે. એટલે ચોરી એ પછી તે તેલના ડબ્બાની કરી. એટલે હવે આ નાગદાનને તું જે એમ કહેશો ને કે આહિર નથી, તો નાગદાન મારી વાત સાંભળી, આહિર જ છે. તું આહિર જેવો લાગતો નથી. મને એવું નથી લાગતું કે તું આહિર છે, કારણ કે તે શરૂઆતમાં અમે બધાએ જે કંઈ ડિબેટો કરતા હતા, તું અમને બધાને ફોન કરી અંદરો અંદર લગાડ્યા તે બધાને, બરાબર? ઓલા નાગદાનભાઈ હારે તે ચમચાગીરી કરી, બરાબર? નાગદાનને પછી ફસાયો, પછી ઓલા દલિત સમાજના બધા જે કાંઈ આગેવાનો છે એના પક્ષમાં કરી નાગદાનને તું આમ વાત કર અને ઓલાને તું આમ વાત કરી, એમ કરી અને ઓલા લોકોએ બિચારાએ નાગદાનને માફી માંગી લીધી હતી. જો કે એ બોલાય એવું ન બોલાય, હું કહું છું કે એવું ન બોલાય, પણ છતાં બી એને માફી માંગી લીધી હતી અને તે નાગદાનની હારે સારો થયો અને પછી તે એને ધંધે લગાવ્યો, બરાબર? પછી તે પછી જામ ખંભાળિયામાં પણ તે છેડા અડાડી અને પાછા નાગદાનને તે ધંધો લગાડ્યો. પણ નાગદાનને મેં કેટલી વાર કીધું કે આ વ્યક્તિ આ ટાઈપનો છે, આનું તમે ધ્યાન રાખો, બરાબર? પણ એ માણસ વિશ્વાસમાં આવી જાય. મારી પાસેથી મારી પાસેથી પણ ઘણી બધી વસ્તુ છે મારી પાસે રેકોર્ડિંગ બધા. એ વ્યક્તિએ મારી સામે મને પટાવવા માટે અને મને ફોહલાવવા માટે અને મને ફસાવવા માટે ઘણા બધા ઓડિયો મારી પાસે પડ્યા છે કે કરણભાઈ અમે તારી હારે છીએ, બરાબર? મનસુખની આમ, મનસુખનું આમ, મનસુખનું તેમ, બધા વીડિયો ઓલ્ડ રેકોર્ડિંગ મારી પાસે પડ્યા છે. પણ એ સમયમાં કારણ કે મારી સાથે વાતચીત કરતા હતા એટલે હું એના ઓડિયો રેકોર્ડિંગ ચડાવતો નહોતો. બાકી કાયદેસર દલિત સમાજનું અપમાન કરવાવાળો વ્યક્તિ હોય તો આ મેરામણ છે, સમાજને ઊંધી કક્ષામાં લઈ જવાવાળો હોય તો એ આ મેરામણ છે. જોકે આવા આવા લોખાના વિડીયો બનાવવી હારાઈ ન લાગવી, પણ અત્યારે જે હમણાં બે દિવસ પહેલાં મને અને મારા જે સમાજના જે મારા બેન છે, મને ઓલો ભાણિયો કહેતો હતો અમારા, એટલે એના ફાયદા માટે, બરાબર? હવે વાત એવી હતી કે હકુભાની ઘરવાળી વિશે ખાલી ખરાબ બોલ્યો એટલે મેં એને એવું કીધું કે ભાઈ તમે અંદરો અંદર જે કંઈ કરો એ પણ તમે પરિવારમાં શું લેવા જાઓ છો, બરાબર? એટલે એ ગેરશબ્દ બોલ્યો એટલે હુંય બોલ્યો, મેં કે હું બોલતો નથી, પણ પછી કેવું થયું કે એને ઓલા આજે વડોદવાળાને ઇસ્તેમાલ કર્યા, એના ફાયદા માટે મારું રેકોર્ડિંગ ચડાવવા માટે એને પટાવ્યા અને એને એ પાછું રેકોર્ડિંગ ચડાવ્યું. એટલે અમને અમારા સમાજને બધાને અંદરો અંદર લગાડવાની કોશિશ કરી, મેરામણ. પણ કાંઈ વાંધો નહીં, એ લોકો આજે નહીં તો કાલે જેદી એને સત્ય સમજાશે તે દી આવશે અને તે દિવસ એનો જે વિડીયો મેં ચડાવ્યો છે એ હું હટાવી લઈશ, પણ અત્યારે નહીં, બરાબર? એ લોકોને સત્ય જ્યારે સમજાશે ત્યારે, બરાબર? અને તું તારા ફાયદા માટે આજે જ અત્યારનો દાખલો જોઈ લો ને, હું અત્યારે દાખલો જોઈ લો તમે, બરાબર? કાલે ઓલા કલા ભાઈ ચૌધરી એવું કીધું હતું કે ભાઈ મારો તેલનો ડબ્બો અને એવું બધું ચોરી ગયો છે. હવે એને એ ચટકવા માટે ઓલા બેનને ઇસ્તેમાલ કર્યો, જોયો તમે? ઓડિયો ચડાવી દીધો, બેનને ખબર નથી, બેન એને ઓળખતી નથી, બરાબર? સામેથી ફોન કર્યો એ બેનને એના એની પરમિશન વિના, બરાબર? એનો એ બેનનો કોન્ટેક્ટ થઈ જાય, કોઈ કોન્ટેક્ટ કરી શકે પછી વાત, કારણ કે એ બેને એવું નથી કીધું કે તમે મારો આ ઓડિયો ચડાવો, એને એવું કીધું છે બે વાર આ પૂરી વાત એ ઓડિયો બી સાંભળજો, બે વાર કીધું કે એવું હોય ને તો હટાવી લેજો, બરાબર? અને તે પાછો ચડાવી દીધો. વાહ તારી કલા, તારને તું ફાયદા માટે તું જે બીજાને ઇસ્તેમાલ કરે છે ને, મને આવડે છે તારી જેવું તો. હમણાં તારા એરિયા વિસ્તારમાં ફોન કરું એટલે તારી આખી ડિટેલ નીકળે, પણ હું તારા જેવો હરામી નથી કે મારા ફાયદા માટે હું કોઈને ઇસ્તેમાલ કરું, બરાબર? કોઈને ઇસ્તેમાલ કરી અને એના રેકોર્ડિંગ વાયરલ કરું, જો કે હું રેકોર્ડિંગ હવે વાયરલ કરવાનો નથી, ઓનલી વન વિડીયો છે, બરાબર? અને બીજી વસ્તુ એ છે કે તે નાગદાન આહિરને બહુ ધંધે લગાડ્યો છે, હકુભાને અંદરો અંદર બધાને લડાવી અને અત્યારે તું હવે વિડીયો બનાવવા માંડ્યો. હું ખાલી સમાજનો સેવા સેવક છું, બરાબર? એમ કરી કરી મારી હારે તે કેટલા મને કે તમે કેમ છો અને શું કરો છો અને હે કેવી રીતે તમારું શૂટિંગ હોય, મને તો બોલાવજો, તારે શું લેવા આવવું હતું? હું તો તને પહેલાંથી જ ઓળખતો હતો, તે ઓલા હનુમાન દાદાનું અને એનું જ્યારે તે વિડીયો ચડાવ્યો હતો ને ત્યારે જ હું તને ઓળખી ગયો હતો, અને હું તને તારી ભાષાથી જ ઓળખી ગયો હતો, બરાબર? બાકી તને બીજા બીજા કોઈ ન ઓળખે, બાકી હું તો તને તારા શબ્દોથી જ ઓળખી ગયો હતો, તું કઈ કક્ષાનો છો અને તું કઈ રીતનો છો અને શું કરવાનું છે, બરાબર? તાત્કાલિક કરણ આમ કર, મેં તને મામા કીધા એટલે તે ભાણીઓ સમજીને મને ભાણીઓ બનાવ્યો એમ ને, મેં તો તને મામા બનાવ્યા એટલે તે મને મામા બનાવતો હતો તું મને, પણ હું તારી જેવો નથી કે હું મામા બનું, હું મામા બનાવું છું, બરાબર? પણ આ જ રહ્યા હકુભા એને મામા કીધા, બરાબર? આ સુરતવાળા જે દાના મામા, મામા એટલે મામા, એક રેકોર્ડિંગ એનું ચડાવવા, એક રેકોર્ડિંગ હોય તો કયો દાના મામાનું? તો અમે એવા વ્યક્તિ નથી, અમે તો જેની ઇજ્જત કરીએ છીએ એની ઇજ્જત જ કરીએ છીએ, બરાબર? તું પોતે ચોર છો, હરામી છો, બરાબર? ચોર થઈ, બરાબર, ઓલા પાંઠવાળાના દાદાને બિચારાને ફસાયો, બરાબર? તું અંદરો અંદર તને તું કેવો વ્યક્તિ છો તને ખબર છે? તું તારા ફાયદા માટે દલિત સમાજનું ઓલાને અપમા રેકોર્ડિંગમાં બોલાવે. તું શું લેવા દલિત સમાજના વચ્ચેમાં શું લેવા લાવે છે? તારામાં તાકાત નથી? હે, તું આહિર નથી? તું કેનું આહિર છો તો તારામાં તાકાત નથી? તને નથી આવડતું કેસ કરતા? તું એ લોકોને ઇસ્તેમાલ કરે છે. કોને? દલિત સમાજને ઇસ્તેમાલ કરીને દલિત, તને ખબર પડી ગઈ છે, તને ખબર પડી ગઈ છે કે આ સમાજના લોકો છે એને મારે રાખવા પડશે, નકર મારું હાલે એવું છે નહીં. તને ખબર છે, તે તને એમ ખબર છે કે આ સમાજના લોકો જે છે. પણ હું તો એટલું જ કહેવું છું, આપણે તો સમાજને બધાને પ્રણામ કરીએ છીએ, બરાબર? અમે તો વ્યક્તિગત ક્યારેક વિરોધ કરતા હોઈએ છીએ વ્યક્તિનો, સમાજનો ક્યારેય વિરોધ, પણ તું તારા ફાયદા માટે આ સમાજને તું ઇન્વોલ્વ કરે છે અને માફી પાસે એ સમાજ પાસે મંગાવે છે, બરાબર? તારામાં તાકાત નથી, તારામાં તેવડ નથી, તું તેવડ વિનાનો છો, બરાબર? એટલે ઘણા બધા આપણે એક જ વાત કરીએ છીએ, આ દલિત સમાજના એ લોકોને કહું છું કે આ એક નંબરનો છે, આનું બહુ ધ્યાન રાખજો, બરાબર? આ ક્યારે મારી પાસે સત્તર નહીં પાંચસો ઓછામાં ઓછા કેટલા પચાસ ઓડિયો પડ્યા છે. ઘડીક તું ઓલાના પક્ષમાં લઈને મારી હારે કઈ કઈ રીતે તે વાત કરી હતી એ બધી તને ખબર ન હોય તો પણ મને બધી ખબર છે ને, મારી પાસે પૂરા એવિડન્સ એ પડ્યા છે રેકોર્ડિંગ. પણ હું રેકોર્ડિંગ અત્યારે હાલ મારા રેકોર્ડિંગ ચડાવવા નથી મારી ચેનલમાં. મારે આગળ જતાં રેકોર્ડિંગ દ્વારા બધું એકદમ બેન્ડ મારવાનું છે, એટલે મારે વીડિયો જ ઓનલી વન ચડાવવાના છે, હું રેકોર્ડિંગ ચડાવવાનો નથી, કારણ કે મને આગળની બધી ખબર છે, બરાબર? પણ તું પોતે ઓલા હકુભાની ઘરવાળી વિશે ખરાબ બોલે છે, નાગદાનની તું જે હમણાં તે કીધું કે નાગદાન આવો, એટલે તને તારો સત્ય તને વસ્તુ કહે એટલે તને બળતરા હાલે અને તારા ફાયદા માટે તું બીજાને ઇસ્તેમાલ કરે છે. અમને તે અમારા સમાજને તે અંદરો અંદર લગાડ્યા, પણ હું એને આજે નહીં તો કાલે એનો સત્ય સમજાશે, બરાબર? એ લોકોને સાચું ખોટું સમજાશે કે નહીં, સમાજના લોકો છે છે એ જ આપણા હોય, બરાબર? ઓલું એક સોંગ હતું, બાકી સબ સપને હોતે હૈ, અપને તો અપને હોતે હૈ, બરાબર? એને આજે નહીં સમજે પણ જેદી સમજાશે ને તેદી આવશે, બરાબર? હવે તું તારા ફાયદા માટે જો તું બીજાને ઇસ્તેમાલ કરે છે ને, બરાબર? પણ હવે અત્યારે કશું કંઈ છે નહીં ભાઈ, જેદી તે સમયની રાહ જોઉં છું, સમય આવે ને પછી વાત, કારણ કે સમય સમય જ્યારે હોય ત્યારે જ આપણે બધું વસ્તુ કરી શકતા હોય છે, બરાબર? એટલે તું ચોર છો, ચોર, બરાબર? આવી રીતે ઓલા દાદાના જે કાંઈ તે લીધું હોય એને તું દઈ દે, બરાબર? મને ખબર છે કે તે રેકોર્ડિંગમાં કેવી કેવી રીતે બધી વાતો કરતો હોય, બરાબર? અત્યારે તું નાગદાનને વિડીયો બનાવ્યો તો તું નાગદાન નાગદાનને વિડીયો બનાવ્યો એટલે નાગદાનનો હમણાં તું ક્યાંક ને ક્યાંક ગોતીશ. ઓલા હકુભાનો વિડીયો બને, હકુભાઈ વિડીયો બનાવ્યો એટલે તું હકુભાનો ક્યાંક ને ક્યાંક બીજા લોકોનો ઇસ્તેમાલ કરીશ. મારો હમણાં વિડીયો કર્યો એટલે તું બીજાનો ઇસ્તેમાલ કરીશ. તું બીજાનો ઇસ્તેમાલ કર, આ અમે તને બીજાનો ઇસ્તેમાલ કરીએ છીએ, અમે ખુદ બનાવીએ છીએ, હે? એટલે તારામાં તેવડ નથી, બરાબર? ઓલા પાંસઠ વર્ષના દાદાને વચ્ચે તું દલિત સમાજને વચમાં ઇન્વોલ્વ કરે છે. એ કહે છે રેકોર્ડિંગમાં કે તારી તેવડ નથી એમ. હવે ઓલા લોકોનો બિચારા પાંસઠ વર્ષની ઉંમરના દાદાને હું બોલું હું ન બોલું, કદાચ ને જીભ છે બોલાઈ જાય, પછી તને લાગ પડી જાય કે હા હવે સાચું છે, બરાબર? એટલે તું જે આ બધી વસ્તુ કરે છે ને એ બહુ ગલત કરે છે. સમય આવે, સમય પ્રમાણે આપણે હાલશું, બરાબર? અને તે જે મારા બેન વિશે જે ગલત શબ્દો ઉપયોગ કર્યો છે, બરાબર? જેથી તેથી આ કોઈ તને શું કહેવાય, બધા એમ કે તે મને ધમકી આપી, તો હું તને ધમકી નથી આપતો, પણ અમે અમારો જે કંઈ પાંચ પંદર પચાસ જણાની ટીમ જેથી ભેગી થશે, બરાબર, તેથી વાત તેથી તેથી આપણે કાયદેસર બેઠક કરશું, બરાબર? ગલત હશે તો કાયદેસર ટકો જ કરવાનો થાય છે, બીજું કાંઈ કરવાનું થતું નથી, બરાબર? પણ લીગલ પ્રોસેસ કરશું, ગેરકાનૂની કામ નહીં કરી, કારણ કે અમે એવું કામ કરતા જ નથી. જ્યાં સંવિધાનને પ્રોબ્લેમ થાય, જ્યાં મને કોઈ નુકસાન થાય, એવું અમે કામ કરતા જ નથી. અને જે કાયદો હાથમાં ક્યારેય લેતાય નથી, કારણ કે અમને ખબર છે કે ભારતની અંદર પોલીસ જે છે એ જ છે, બરાબર? પણ લીગલ પ્રોસેસ છે. અને તું ખોટી રીતે ક્યાંય ફસાવાની વાત કરતો હોય ને તો ટ્રાય કરી લેજે, તારી લીંડી કાઢી નાખે, ન કાઢું તો કરણ સાથળિયા નહીં, બરાબર? તું કહેતો હતો કે હું તને આમ ફસાવું આમ ફસાવું, કે આવો છો કે ફસાવજો ખોટી રીતે તું કરતો ખરો તને કહું. એટલે આ છેલ્લી અને લાસ્ટ ઓફર કહું છું કે કોઈ પણ વ્યક્તિને જે તે ખોટી રીતે ઇસ્તેમાલ કર્યો અને એમાં તે વસ્તુ કરી એટલે જોયા જેવી થશે. અને હા, નાગદાન આહિર is best, બરાબર? એટલે નાગદાનને તું જે ખોટો સમજે છે ને એ છે નહીં, બરાબર? એની જે કાંઈ મેટર પર્સનલ મેટર, પણ તું આહિર, તું પોતે આહિર નથી, બરાબર? તું તારા ફાયદા માટે આ સમાજના અમુક બે પાંચ જે કાંઈ છે એનામાં ઘરી ગયો છે, બરાબર? એની પાસે જઈ અને બધું તું વસ્તુ કરે છે, તારા આમાં આવી ગયો. લા તને તું અમારી હારે વાત કરતો તો યાદ છે તને?
તને શું કરવું, પોસ્ટર કેવી રીતે બનાવવું એ તને આવડતું હતું, બરાબર? અને પાછો તું આ બધા જે વિડીયો મૂકે છે ને લગ્ન જીવનના સાથીના ને એવા, પોતે તું વિડીયો બનાવતો જા. બીજા તને વિડીયો બનાવતા આવડતા નથી? હે? લોકોને મારી વાત સાંભળ, લોકોને એમાં ઇન્વોલ્વ કરે છે, એમાં ઇન્વોલ્વ કરે છે, બરાબર? જાણે તો તું જેણે ન્યૂઝ ન ચલાવતો હોય એવી રીતે વસ્તુ કરે છે. ક્યાં અમારે કોઈ જીવનસાથીના અમે વિડીયો નથી બનાવતા? અમે એવા વિડીયો અમે છે ને કાયદાકીય રીતે જ વસ્તુ કરીએ છીએ. એટલે મેરામણ મેરામણ સમય આવે પછી તારી વાત, બરાબર? આ ઓફર નથી, ખુલ્લી ચેલેન્જ જ છે, બરાબર? પણ લીગલ પ્રોસેસ, કોઈ કાયદો હાથમાં લેવાનો નથી થતો, બરાબર? તે અમને અંદરો અંદર એ અમને સમાજને પણ અંદરો અંદર તે લડાવ્યા, મારી બેન વિશે પણ તે ગેરશબ્દોનો ઉપયોગ કર્યો. એટલે સમય આવે તેથી મેરામણ આપણે જોશું, બરાબર? જય હિન્દ, જય ભારત, જય મા મેલડી.